હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા અને એકદમ લારી પર મળે એવા મેથીના ગોટા આજે આપણે બનાવીશું. જો તમે આ ટિપ્સ સાથે બનાવશો તો પરફેક્ટ એવા લારી જેવા જ મેથીના ગોટા બનીને તૈયાર થશે. અને સાથે જોઈશું ગોટા સાથે ખવાતી ચટણીની રેસીપી. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો અહીં મેં ગોટા બનાવવા માટે મેં અહીં લીલી મેથી લીધી છે. તેને સારી રીતે ધોઈ તેના પાન અલગ કરી લીધા છે. હવે તેમાંથી 1 કપ જેટલી મેથીને મેં ઝીણી સમારી લીધી છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. સાથે 3થી 4 લીલા મરચાંને ઝીણા કટ કરીને લીધા છે, તેને પણ ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાંનો ઉપયોગ વધારે કે ઓછો કરી શકો છો. સાથે 1 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા લીધા છે, તેને પણ એડ કરી દઈશું. ત્યાર પછી અહીં મેં લીધો છે ઝીણો ચણાનો લોટ. અહીં આપણે જેટલી મેથી લીધી હોય તેટલો જ ચણાનો લોટ લેવાનો છે. તો અહીં આપણે 1.5 કપ જેટલી મેથી લીધી છે, તો સાથે 1.5 કપ જેટલો ચણાનો લોટ લઈશું. હવે આપણે અહીં મસાલા કરી દઈશું. તો તેના માટે મેં અહીં સૂકા ધાણા અને મરીને અધ કચરા વાટીને લીધા છે, તેને એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1/4 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે અહીંયા ઉમેરીશું અડધા લીંબુનો રસ. ત્યારબાદ તેમાં 1 ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. મિત્રો, મેથીના ગોટા તમે જ્યારે બનાવો ત્યારે ઘણીવાર લાલ થઈ જતા હોય છે અથવા તો ઘણીવાર કઠણ પણ થઈ જતા હોય છે, પરંતુ તમે આ રેસીપીને ફોલો કરીને બનાવશો તો એટલા સોફ્ટ અને પોચા બનશે કે જાણે બહારથી મંગાવ્યા હોય. હવે બધી જ વસ્તુને કોળી મિક્સ કર્યા પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. મેં જે કપના માપથી મેથી લીધી હતી તે જ કપના માપથી આપણે પાણી લેવાનું છે. અહીં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે ગોટાનું ખીરું તૈયાર કરવાનું છે. મિત્રો, ગોટાનું ખીરું બનાવતી વખતે પાણી એડ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. તો અહીં તમે જોઈ શકો છો, આ પ્રકારનું ગોટા માટેનું ખીરું બનીને તૈયાર છે. હવે ગોટા બનાવીએ એના પહેલાં ગોટા સાથે ખવાતી ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં અહીં એક બાઉલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પહેલાં ચણાના લોટને આપણે કોઈપણ જાતના લમ્સ ન રહે તે રીતે ઓગાળી લઈશું. અને હવે આપણે તેમાં ફરીથી 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું.
સાથે ચટણીનો ખાટો મીઠો સ્વાદ આવે તે માટે અહીં 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ સાતળી લઈશું. રાઈ સારી રીતે સતરાઈ જાય એટલે આપણે 2થી 3 તીખા લીલા મરચાં કટ કરીને ઉમેરી દઈશું. સાથે 3થી 4 નંગ જેવા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. વઘાર સારી રીતે સતરાઈ જાય એટલે આપણે જે બેસનનું બેટર બનાવ્યું છે તે ઉમેરી દઈશું. મિત્રો, આ સમયે ગેસની આંચ ધીમી જ રાખવાની છે. અહીં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ ચટણી ઉકળશે તેમ તેમ ચટણી ઘટ થતી જશે. તો અહીં લગભગ 2થી 3 મિનિટમાં જ ચટણી બનીને તૈયાર થઈ જશે. તો અહીં 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બજાર જેવી ગોટાની ચટણી બનીને તૈયાર છે. બીજી બાજુ મેં અહીંયા તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેમાંથી 1 ચમચી જેટલું ગરમ તેલ આપણે જે ગોટા માટે ખીરું બનાવ્યું છે તેમાં એડ કરી દઈશું અને ઉપરથી ગોટા માટે સ્પેશિયલ સોડા ઉમેરી દઈશું. હવે બેટરને એક જ દિશામાં ફેરવતા જઈને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે બીજી બાજુ ગોટા તળવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગોટા આ રીતે એક એક કરીને ગરમ તેલમાં મૂકતા જઈશું. જો તમારું ગોટાનું બેટર એકદમ પરફેક્ટ બન્યું હશે તો ગોટા જેવા તેલમાં મૂકશો તેવા તરત જ ઉપર આવી જશે. આ રીતે જેટલા ગોટા તેલમાં આવે એટલા તમારે ઉમેરી દેવાના છે. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 1 મિનિટ જેવા ગોટાને થવા દઈશું અને 1 મિનિટ પછી હળવા હાથે તેને ફેરવી લઈશું. મિત્રો, તમે આ રીતે એકવાર ગોટા બનાવશો તો એટલા ટેસ્ટી બનશે કે તમે લારીના પણ ભૂલી જશો. તો તમે અહીં જોઈ શકો છો, એકદમ લારી જેવા ગોટા બનીને તૈયાર છે. તો તેને ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ પોચા અને જાળીદાર એવા ગોટા બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.